નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, રાજ્યના પાટનગર ગાંધીનગરમાં એક હૃદયદ્રાવક કરુણાંતિકા સર્જાઈ છે, જેમાં સાબરમતી નદીમાં દશામાની મૂર્તિ પધરાવતી વખતે 3 લોકોના મોત થયાના અહેવાલ મળી રહ્યા છે, જેમાં એક 12 વર્ષની કિશોરીનો પણ સમાવેશ થાય છે. બનાવની જાણ થતાં જ ફાયર વિભાગની અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ કેટલાક લોકો અમદાવાદથી ગાંધીનગર સેક્ટર 30 સાબરમતી નદીમાં મૂર્તિ પધરાવવા ગયા હતા, જ્યાં 12 વર્ષની કિશોરી ડૂબવા લાગતા તેને બચાવવા અન્ય 4 લોકો પણ પાણીમાં કૂદ્યા હતા. જો કે ઊંડા પાણીમાં બાળકી સહિત 3 વ્યક્તિ ડૂબી જતા મોત થયા હતા, જ્યારે અન્ય 2 વ્યક્તિને સ્થાનિકોએ બચાવી લીધા હતા. ફાયર વિભાગની ટીમ દ્વારા ત્રણેય લોકોના મૃતદેહોને બહાર કાઢ્યા હતા. પોલીસની પ્રાથમિક તપાસમાં મળતી માહિતી મુજબ મૃતકોમાં 12 વર્ષની યુવતીનું નામ પૂનમ પ્રજાપતિ, જ્યારે અન્ય 2 વ્યક્તિનું અજય વણઝારા અને ભારતીબેન પ્રજાપતિ હોવાનું જાણવા મળ્યું હતું. હાલ પોલીસની ટીમ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.